તમારામાંથી ઘણા બધા મારા ભાઈઓ કોમેન્ટ કરી રહ્યા હતા, વીપીએલ ભાઈ અમને જીટીએ ફાઈવ ફોનની અંદર રમતા શીખવાડો. તો આજના વિડીયોમાં હું તમને એ જ શીખવાડવાનો છું કે તમે ફોનની અંદર જીટીએ ફાઈવ કઈ રીતે રમી શકો છો. એના પહેલાં હું તમને આના વિશે થોડું ઘણું જણાવી દઉં જીટીએ ફાઈવ વિશે. તો ભાઈઓ, આ એક હેવી ગેમ છે જેને તમે તમારા કોમ્પ્યુટરની અંદર રમી શકો છો. રિયલ ગેમ સો જીબી ઉપરની છે અને ક્રેક વર્ઝન જો ડાઉનલોડ કરો છો ક્યાંકથી તો એ તમને પચાસ જીબી આજુબાજુમાં મળી જશે. હવે તમને એક વાત તો સમજાઈ ગઈ કે જે ગેમ સો જીબીની છે એ ગેમને ફોનની અંદર ડાઉનલોડ કરીને તમે કોઈ દિવસ ના રમી શકો, પણ એક જુગાડ છે જેના દ્વારા તમે જીટીએ ફાઈવને ડાઉનલોડ કર્યા વગર ઓનલાઈન રમી શકો છો. એના માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે જેનું નામ છે ચીકી એપ, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરીને તમારે એની અંદર રજીસ્ટર કરી લેવાનું છે તમારી ઈમેલ આઈડીથી. તમે એપ્લિકેશનની અંદર લોગિન કરી લેશો એટલે તમને મી નામનું ઓપ્શન દેખાશે, એના પર તમારે ક્લિક કરવાનું છે અને તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. હવે આ જે ચીકી એપ છે એની અંદર તમારે જીટીએ ફાઈવ રમવા માટે કોઈન ભેગા કરવા પડશે. આમાં તમે ત્રણ કોઈનથી એક મિનિટ જીટીએ ફાઈવ રમી શકો છો. છ કોઈન હોય તો પછી બે મિનિટ, નવ કોઈન હોય તો ત્રણ મિનિટ રમી શકો છો. એ રીતે તમે પછી હિસાબ કરી લેજો. તો અત્યારે તો આપણી પાસે ઝીરો કોઈન છે, એટલા માટે આપણે કોઈન ભેગા કરવા પડશે. કોઈન તમે અહીંયા ખરીદી પણ શકો છો અને ટાસ્ક પૂરા કરીને પણ તમે ફ્રીમાં કોઈન મેળવી શકો છો. ઓકે, તો ખરીદવાનું આપણે નથી. અહીંયા ટાસ્કવાળા સેક્શનની અંદર આવવાનું છે, એના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. અહીંયા ડેલી ટાસ્કની અંદર જે મને સરળ ટાસ્ક લાગ્યો એ છે એડ જોવાવાળો ટાસ્ક, એટલે કે તમે અહીંયા દિવસની ત્રણ એડ જોઈને પંદર કોઈન મેળવી શકો છો. પછી બીજા દિવસે બીજા પંદર કોઈન, એવી રીતે તમે દરરોજના અહીંયાથી ફ્રીમાં કોઈન મેળવી શકો છો ટાસ્ક પૂરા કરીને. અને અહીંયા શકો છો એડ તમારે પૂરી જોવાની છે. એડ પૂરી થાય એટલે અહીંયા રિવોર્ડ મંજૂર થયો એવું લખાઈને આવશે. પછી અહીંયાથી તમારે પાંચ કોઈન ક્લાઇમ કરી લેવાના છે. પછી બીજી એડ જોવાની છે, ત્રીજી એડ જોવાની છે, એ રીતે પંદર કોઈન મળશે દરરોજના. ઓકે, તો ભાઈઓ અહીંયા મેં આજની ત્રણ એડ જોઈ લીધી છે અને મને પંદર કોઈન મળી ગયા છે આજના. અને હવે આને આપણે યુઝ કઈ રીતે કરવાનો છે, અહીંયા ગેમવાળા સેક્શનની અંદર આવવાનું છે અને અહીંયા આપણે જીટીએ ફાઈવ સર્ચ કરી લેવાનું છે. અહીંયા છે જીટીએ ફાઈવ, આપણે એને ઓપન કરવાની છે. ઓપન કરીને અહીંયા પ્લે ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમને પૂછશે કે તમે એકલા રમવા માંગો છો કે તમારા ફ્રેન્ડ સાથે રમવા માંગો છો. તો અહીંયા આપણે એકલા રમવા માંગીએ છીએ, એટલે કે સિંગલ પ્લે ઉપર ક્લિક કરવાનું છે આપણે. અહીંયા એની નીચે લખેલું છે કે એક મિનિટ રમવા માટે ત્રણ કોઈન જોઈશે, તો આપણે અહીંયા પ્લે ઉપર ક્લિક કરી નાખવાનું છે અને આપણી ગેમ અહીંયા સ્ટાર્ટ થવા જઈ રહી છે. એક એડ આવશે, આ એડમાં ઉપર કટ કરવાનો ઓપ્શન આવે ત્યારે તમારે કટ કરી નાખવાની છે. તમારે અહીંયા થોડી વાર રાહ જોવી પડી શકે છે, પણ કંઈ વાંધો નહીં, થોડી વાર રાહ જોઈ લેવાની છે. અહીંયા પછી એક એન્ટર ગેમનું ઓપ્શન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે અને તમારી ગેમ સ્ટાર્ટ થઈ જશે. અહીંયા ઉપર જોઈ શકો છો ટાઈમિંગ ચાલી રહી છે, એ ટાઈમિંગ સુધી તમે ગેમ રમી શકશો અને જો વધારે રમવું હોય તો વધારે કોઈન ભેગા કરવા પડશે. ઓકે, તો અહીંયા સિમ્પલ છે. પછી તમારે અહીંયા જે આ એરો જેવું દેખાઈ રહ્યું છે એનાથી તમારે અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરી નાખવાનું છે. પછી એ એરોથી જ તમારે અહીંયા જે સાઈડમાં સ્ટોરી મોડ લખાયેલું છે આ રીતે સરકાવીને લાવવાનું છે અને એના પર તમે લાવી જશો એટલે એ સ્ટોરી મોડ જે છે ચમકવા માંડશે. પછી તમારે એ ઉપર ક્લિક કરી નાખવાનું છે. એ ઉપર ક્લિક કરી નાખશો એટલે જે સ્ટોરી છે એ લોડિંગ થવા માંડશે અને પછી તમારી અહીંયા ગેમ સ્ટાર્ટ થશે, મતલબ જે આપણું મિશન છે એ સ્ટાર્ટ થશે. અને તમને પહેલાં જણાવી દઉં કે આ જે ગેમ છે એ હેવી ગેમ છે, પીસીની ગેમ છે, સો જીબીની ગેમ છે. તો મોબાઈલની અંદર ઉપડે છે એ જ મોટી વાત છે. અને આની ક્વોલિટી થોડીક ખરાબ હોઈ શકે છે, મતલબ તમારા ફોનની અંદર થોડુંક ઝાંખું દેખાઈ શકે છે અને તમારું જેટલું નેટ કનેક્શન સારું હશે એટલું અહીંયા તમારી ગેમ જે છે સ્મૂધ ચાલશે, બાકી સારી નહીં ચાલે એટલું કહી દઉં છું પહેલાં જ તમને, કારણ કે તમે સમજદાર છો. એક હેવી ગેમને મોબાઈલની અંદર ચલાવવું એ જ એક મોટી વાત છે. તો અહીંયા આપણી સ્ટોરી જે છે ચાલુ થઈ ગઈ છે. પછી આ તો થોડી ક્લબ કરશે, આપણે એ ઉપર ક્લિક કરી નાખવાનું છે એટલે જે બધી વાતચીત છે એ કપાઈ જશે અને આપણું જે ડાયરેક્ટ એક્શનમાં આવ્યો છું. તો અહીંયા આ જે સર્કલ છે એનાથી આપણે આ કેરેક્ટરને આગળ પાછળ લઈ જઈ શકીએ છીએ. તો આપણે અહીંયાથી જવાનું છે લામરની પાછળ પાછળ અને અહીંયા એક ગાડી છે જેને આપણે ચોરી કરવાની છે. તો અહીંયા આપણે અહીંયા પહોંચી ગયા છીએ ગાડી પાસે. ગાડીમાં બેસવા માટે તમે વાય જે બટન છે એના પર ક્લિક કરશો એટલે ગાડીની અંદર બેસી જશે અને વાય બટનને ક્લિક કરશો એટલે ગાડીની બહાર પણ નીકળી જશે. તો અહીંયા પણ થોડીક સ્ટોરી મોડ છે એટલા માટે આપણે એ ઉપર ક્લિક કરી નાખીએ એટલે સ્ટોરી હટી જશે. અને હવે આગળ જવા માટે જે આરટી બટન છે એના પર તમારે ક્લિક કરવાનું છે એટલે જે ગાડી છે એ આગળ જશે. અને આ જે એરો છે, એરો તો ના કહી શકાય, જે જોયસ્ટિક છે એની મદદ વડે તમે જે છે ગાડીને વાળી શકો છો, મતલબ સ્ટેરિંગ સંભાળી શકો છો. આ જીટીએ ફાઈવનું પહેલું મિશન છે. આપણે આ જે ગાડી છે એને લામરની પાછળ પાછળ લઈ જવાનું છે અને એ જ્યાં બતાવે, મતલબ એ ગેરેજ છે ત્યાં જઈને આ ગાડીને આપણે મૂકવાની છે. તો આપણે ફટાફટ લામરનો પીછો કરીએ, મતલબ પાછળ પાછળ જઈએ અને લામર સફેદ ગાડી લઈને આગળ જઈ રહ્યો છે. એ જો વધારે આગળ જતો રહેશે અને તમે પાછળ રહી જાઓ છો, એની પાછળ પાછળ નથી જતા, તો તમારું મિશન જે છે એ અહીંયા જ ફેલ્ડ થયો હશે અને તમે પછી તમારે ફરીથી મિશન સ્ટાર્ટ કરવું પડશે. અહીંયા મેપની અંદર જે ભૂરા કલરનું જે ટીક દેખાઈ રહ્યું છે એ છે લામર. આપણે એની પાછળ પાછળ જવાનું છે અને ગાડી જે ગેરેજ છે એના ત્યાં પહોંચાડવાની છે અને આપણું મિશન પૂરું કરવાનું છે. ઓકે, તો જે રીતે મેં તમને કીધું કે ગાડીને આગળ ભગાડવા માટે છે આરટી બટન ક્લિક કરવાનું છે અને આને બ્રેક મારવા માટે જે સાઈડમાં એલટી બટન દેખાઈ રહ્યું છે, ડાબી સાઈડે જે એલટી બટન દેખાઈ રહ્યું છે એના પર તમે ક્લિક કરશો એટલે બ્રેક લાગશે. બાકી તમે ઘણા બધા અહીંયા કંટ્રોલ જોઈ શકો છો, એનો ઉપયોગ તમે ગેમ કંટ્રોલ કરવા માટે કરી શકો છો. તો લામર આ સાઈડે ગયો છે તો આપણે પણ એ સાઈડે જઈશું. અને આ એકદમ રિયલ જીટીએ ફાઈવ છે, ખાલી જે જે ગ્રાફિક છે એ થોડા ઓછા કરી નાખ્યા છે, કારણ કે સેમ ટુ સેમ ગેમ તો આપણે મોબાઈલની અંદર ના ચલાવી શકીએ. તો યાર મજા આવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જીટીએ ફાઈવ યાર એક બહુ જૂની ગેમ છે અને બહુ ફેમસ ગેમ છે. તમે જ્યારે પહેલીવાર ગેમ રમશો ત્યારે તમને આના કંટ્રોલ થોડાક અઘરા લાગશે, કારણ કે નોર્મલ છે યાર, કોઈ પણ ગેમ તમે પહેલીવાર રમી રહ્યા છો ત્યારે એનું કંટ્રોલ તો આપણને ના જ ફાવે. આપણે એમાં એક ટાઈપ કહી શકીએ કે નૂબ હોઈએ. જોઈ શકો છો જે લામર છે બહુ આગળ નીકળી ગયો એટલે આપણું જે મિશન છે એ ફેલ થઈ ગયું છે. તો હવે આને ફરીથી સ્ટાર્ટ કરવા માટે જે રી સ્ટાર્ટવાળું બટન દેખાઈ રહ્યું છે તો તમારે એ ઉપર ક્લિક કરી નાખવાનું છે. સિમ્પલી એ ઉપર ક્લિક કરી નાખવાનું છે એટલે આપણું જે મિશન છે એ ફરીથી સ્ટાર્ટ થઈ જશે અહીંયા.
જોઈ શકો છો. તો આપણે ફરીથી હવે ગાડી લઈને જવું પડશે અને અહીંયા આપણો ટાઈમિંગ જે છે એ હજી ચાલી રહ્યો છે. વીસ સેકન્ડની વાત છે, વીસ સેકન્ડ પછી આપણે ગેમ નહીં રમી શકીએ. અને હા ભાઈઓ, એક ચીકી એપની તમને ખાસ વાત જણાવો, અહીંયા શકો છો ચૌદ સેકન્ડની વાર છે. હવે જ્યારે આ ટાઈમ પૂરો થશે ત્યાર પછી તમે એક બે મિનિટ સુધી ગેમ રમી શકો છો. જી હા ગાઈઝ, અહીંયા ટાઈમ પૂરો થશે, હું તમને બતાવી દઉં. ફરીથી આપણે ગાડી લઈને અહીંયાથી નીકળી ગયા છીએ અને જોઈ શકો છો ઉપર જીરો જીરો સેકન્ડ થઈ ગઈ છે. હવે આપણે ગેમ નહીં રમી શકીએ એવું અહીંયા બતાવી રહ્યા છે, પણ આપણે ગેમ રમી શકીએ છીએ. જી હા ગાઈઝ, તમે અહીંયા લગભગ એકથી બે મિનિટ વધીને ત્રણ મિનિટ રમી શકશો, એના પછી નહીં રમી શકો. અહીંયા લામર જઈ રહ્યો છે, એની પાછળ પાછળ આપણે જવાનું છે અને આ મિશન પૂરું થશે એટલે બીજું મિશન આવશે, પછી ત્રીજું મિશન આવશે. એવી રીતે આમાં જે મસ્ત મસ્ત મિશન આવે છે એ પૂરા કરીને તમે ગેમની મજા લઈ શકો છો. અને તમારું જે જોઈ શકો છો ઉપર પિંગ અહીંયા દેખાઈ રહી છે, જેટલી ઓછી હશે એટલું તમારું ગેમ જે છે એ સ્મૂધલી ચાલશે અને જેટલી પિંગ વધારે હશે, જે રીતે ફ્રી ફાયરમાં થાય છે નવસો નવ્વાણું પિંગ થઈ જાય એટલે પછી ગેમ રમવાની મજા ના આવે, એ રીતે અહીંયા પણ છે. જેમ વધારે પિંગ હાઈ થાય એમ ગેમ રમવાની મજા નહીં આવે, ગેમ ચોંટવા માંડશે, લેગ થવા માંડશે. આ વખતે પણ ફરીથી લામર આગળ નીકળી રહ્યો છે. આપણે ફરીથી ગેમ સ્ટાર્ટ કરવી પડશે, જોઈએ આ વખતે ચાલે છે કે નહીં. ફરીથી એ ઉપર ક્લિક કરીશું એટલે આપણે ગેમ ફરીથી સ્ટાર્ટ થશે અને ઓકે, હજી પણ આપણે ગેમ રમી શકીએ છીએ ભાઈ સાહેબ. ચલો કંઈ વાંધો નથી. દરરોજના પંદર કોઈન મળશે, એટલે કે એડ જોવાથી, તો એ આપણે પંદર કોઈન લઈ લેવાના છે અને પછી ગેમ રમવાની છે. આજથી લગભગ એક બે વર્ષ પહેલાં આવું નહોતું, આપણે ફોનની અંદર જીટીએ ફાઇવ જેવી ગેમ નહોતા રમી શકતા, પણ હવે આપણે રમી શકીએ છીએ ચીકી એપની મદદથી. ઓકે, તો ભાઈ અહીંયા જોઈ શકો છો આપણને ગેમની બહાર કાઢી નાખ્યા છે, કારણ કે આપણો જે ટાઈમ હતો એ પૂરો થઈ ગયો છે અને હવે આપણે વધારે રમવું હોય તો વધારે કોઈન ભેગા કરવા પડશે. અને અહીંયા તમે જીટીએ ફાઇવ એટલું જ નહીં, જીટીએ ફોર પણ રમી શકો છો. એના સિવાયની બીજી પણ ઘણી બધી ગેમ્સ છે જે તમે જે પીસીની ગેમ છે એ તમે ફોનની અંદર રમી શકો છો. તમારામાંથી ઘણા બધા એવા ભાઈઓ પણ હશે જે ચીકી એપનો ઉપયોગ પહેલેથી જ કરતા હશે અને એ પહેલેથી જ જીટીએ ફાઇવ ફોનની અંદર રમતા પણ હશે. તો તમારું પણ સપનું હોય જીટીએ ફાઇવ રમવાનું એ પણ ફોનની અંદર, તો તમે આ વસ્તુ કરી શકો છો. બાકી વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.